દુધઈની નર્મદા બ્રાન્ચ કેનાલ અને અંજારમાં એચપીસીએલ કંપની દ્વારા ખેડૂતો સામે દાદાગીરી કરી પરેશાન કરતા હોવાના મુદ્દે ભારતીય કિસાન સંઘ દ્વારા કલેક્ટરને આવેદન. ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા આજે દુધઈ નર્મદાની બ્રાન્ચ કેનાલનું કામ તાત્કાલિક અસરથી શરૂ કરવાની માંગણી મુદ્દે અને અંજારમાં એચપીસીએલ કંપની દ્વારા ખેડૂતોને પૂરતું વળતર ચૂકવ્યા વગર માત્ર ને માત્ર ધાકધમકી અને દાદાગીરીથી જે રૂટની પાઇપલાઇન નાખે છે તે બંને મુદ્દે આજે આક્રોશ સાથે કલેક્ટર કચેરી ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં આક્રોશપૂર્ણ રજૂઆતો કરવામાં આવી હતી. રજૂઆત બાદ જિલ્લા કલેક્ટર અમિત અરોરાને શિવજીભાઈ બરાડિયા સહિતના કિસાન સંઘના પદાધિકારીઓ દ્વારા એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં કલેક્ટરને જણાવવામાં આવ્યું હતું કે ખાસ કરીને નર્મદાની દુધઈ બ્રાન્ચ કેનાલનું કામ નહીં શરૂ થયું હોવાના કારણે ખાસ કરીને જે બન્ની વિસ્તારના ગામડાઓને નર્મદાનું પાણી મળતું નથી. સરહદીય તાલુકો અને સરહદીય વિસ્તારો હોય આમ છતાં તેઓ પાણીથી વંચિત રહે છે, જે બિલકુલ ચલાવી લેવાય તેવી બાબત નથી. સાથોસાથ એચપીસીએલ કંપની દ્વારા પણ જે ખેડૂતોને પૂરતું વળતર આપ્યા વગર પાઇપલાઇન નાખવામાં આવે છે તે પણ સંપૂર્ણપણે ગેરવ્યાજબી હોવાની વાત તેમણે આવેદનપત્રમાં ઉચ્ચારી હતી. કલેક્ટર અમિત અરોરાએ તમામ ખેડૂતના પદાધિકારીઓની વાત શાંતિથી સાંભળી યોગ્ય કરવાની ખાતરી આપી હતી. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં શિવજીભાઈ બરાડિયાએ ખાસ કરીને જે સરકાર વખતો વખત એક્સટેન્શન આપે છે, વિશ્વાસ આપે છે, પરંતુ કામ થતું નથી તે વાત ઉચ્ચારી હતી.
આજે રજૂઆત કરી.
આજે બંને બાબતની રજૂઆત થઈ છે. બે સેન્સિટિવ મુદ્દા છે. એક એચપીસીએલ કંપની અને બીજી દુધઈ સબ બ્રાન્ચનો આજ ત્રણ વર્ષથી સતત મુદ્દો ચાલે છે. પહેલી વાત એચપીસીએલની કરું. એચપીસીએલ કંપની કચ્છમાં પહેલી આવી છે એવું કાંઈ નથી. કચ્છનો વિકાસ કરવા માટે આ કંપની આવી છે પહેલી એવું કાંઈ નથી. અનેક કંપનીઓ આવી છે, એનું નામ લેવા જાઉં તો બહુ લાંબો થાય. ક્યારેય દાદાગીરી ન કરી હોય ને એવી કંપની આ ખેડૂતો સાથે દાદાગીરી કરે છે. ખેડૂતને કોઈ પણ પૂછ્યા વગર, ખેડૂતની ક્યાંય પણ મંજૂરી લીધા વગર, કોઈ મસલત કર્યા વગરનો પચીસ પચીસ કિલા દાડમનો અંદર માલ હોય, રાયડાના પાકો ઊભા છે, એરંડા ઊભા છે, એમને પટ્ટો મારી દીધો છે. આજે ચાર મહિના અગાઉ ખોખરામાં ગામમાં પણ પટ્ટો મારી ગયા હતા. એટલે એક ખેડૂતોને ભય ફેલાવવાનું કે તમે જેને અહીંયા કાંઈ પણ કરવા આવશો તો તમને અમે જેને પોલીસમાં ફિટ કરાવી દઈશું. અને પોલીસને સાથે રાખીને આપના માધ્યમથી સરકાર અને તંત્રને કહું છું કે આવી લોકશાહી દેશની અંદર દમનગરી ન હોય, વિકાસ થાય એમાં ભારતીય કિસાન સંઘ અને ખેડૂતોને ક્યારેય વાંધો ના હોઈ શકે, પણ ખેડૂતોના ભોગે આવો વિકાસ થાય, કંપનીના ગુંડાઓ, અમારી બેન દીકરી ખેતરમાં સેફ નથી, હું એમ કહું તો આજે ખોટું નથી. બેન દીકરીઓ આજે ખેતરમાં જતા ડરે છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતો જે વળતર માંગે છે એ તો માત્ર વ્યાજબી પાક અને સમજી લો એમનો જમીન પાક સાથે માત્ર એકરના દસ લાખ રૂપિયા માંગે છે. આ જ કંપનીએ મોરસર ગામની અંદર ચાલીસ લાખ રૂપિયા એકર જમીન ખરીદી છે. એટલે આ આખું એક છે ને, અને ખેડૂતો સાથે ભેદભાવ રાખે છે. આગળ અન્ય ખેડૂતોને કાંઈક, અહીંયા કાંઈક. અને મને એમ લાગે છે કે ખેડૂતો સાથે જ્યારે આવું વર્તન થયું ત્યારે ભારતીય કિસાન સંઘને ખેડૂતો રજૂઆત કરવા આવ્યા અને ખેડૂતોને એ લોકો એમ કહે છે અમને ભારતીય કિસાન સંઘ સાથે વાંધો છે. એટલે તમે જો ખેડૂતો સાથે મસલત કરીએ તો ખેડૂતો અમારા સુધી ન પહોંચ્યા, પણ ખેડૂતોને તમે અન્યાય કરો ત્યારે ખેડૂતો ક્યાં જાય? એટલે ખેડૂતોને દબાવવાનું કામ કરે છે. અને બીજી બાબત, સરકારનું નામ લઈને, પીએમઓનું નામ લઈને, નરેન્દ્ર મોદી સાહેબનું નામ લઈને, હું માનું છું ત્યાં સુધી સરકારે એવી સૂચના નહીં આપી હોય કે તમે બેન દીકરીઓ સાથે દમન કરજો, ખેડૂતો સાથે દમન કરજો. આ કંપની પોતાનો નફો વધારવા માટે, પોતાના પૈસા બચાવવા માટે આખું છે એને દમન કરે છે. એટલે આજે કલેક્ટરશ્રીને આપના માધ્યમથી હું કહું છું, સરકારશ્રીને કહું છું કે તાત્કાલિક આ કંપની ઉપર બેન્ડ મારવો જોઈએ, નહીં તો આગામી દિવસોમાં અમારે વિવિધ કાર્યક્રમો આપવા પડશે. કાંઈ પણ પરિસ્થિતિ નિર્માણ થશે તો આપશ્રીની જવાબદારી રહેશે. બીજી બાબત આજે દુધઈની છે. દુધઈ આપ તમે બધાએ જાણો છો, ત્રણ વર્ષથી અમે સતત ફિલિંગ ભરીએ છીએ. ટેન્ડરો પડી જાય, ટેન્ડર રદ થઈ જાય, અહીંયા કેટલાક રાજકીય લોકો આવીને એની જવાબદારી લઈ જાય. હજી સુધી એમાં જેને એકડો એકડોય ઘૂંટાણો નથી. એટલે તાત્કાલિક ધોરણે આ બંને બાબતમાં ઘટતું નહીં થાય તો આજે અલ્ટિમેટમ પણ આપ્યું છે અમે ત્રેવીસ તારીખથી, જો આ બાબતમાં ઘટતું નહીં થાય તો ત્રેવીસ તારીખથી ફરીથી અહીંયા અમે ધરણા ઉપર બેસવાના છીએ અને સંપૂર્ણ કચ્છના ખેડૂતો અહીંયા બેસશે. એટલે આવું ક્યારે ચલાવી નહીં લેવાય. એટલે આપના માધ્યમથી કહું છું કે તમને ભગવાન શ્રી રામના અત્યારે જેને જાપ જપવાનું ચાલુ છે, ભગવાન શ્રી રામ એમને બુદ્ધિ આપે અને તાત્કાલિક ધોરણે આ બંને પ્રશ્ન સેન્સિટિવ પ્રશ્ન છે એનો હલ થાય.
સીધું અંદર રજૂઆત કરી, શું જવાબ મળ્યો?
અંદર અત્યારે કલેક્ટર સાહેબે એવું કીધું છે કે આપ એડિશનલ સાથે બેસીને ચર્ચા કરો. આ તે અગાઉ પણ અમે ચર્ચા કરી ચૂક્યા છીએ. કંપની છે ને એને કાયદો બતાવીને એના રટન કરે છે. કાયદો તો બધાએ માટે સરખો હોય, એક જગ્યાએ એક ને બીજી જગ્યાએ બીજું, આવું કાંઈ હોઈ ન શકે હું માનું છું ત્યાં સુધી. એટલે અલગ અલગ ખેડૂતોને વીખીને, ખેડૂતોમાં ભાગલા પાડીને ખેડૂતોમાં તે એક નફો કાઢવા માટેનું કામ કરે છે. એટલે અત્યારે અમે એડિશનલ સાહેબ જોડે હમણાં બેસશું, જોઈએ શું ચર્ચા થાય છે.